ભરૂચના જુલેલાલ મંદિર ખાતે સિંધી ભાઈ બહેનોએ જ્યોતની પૂજા કરી ચેતી ચાંદ પર્વની ઉજવણી કરી. આજરોજ સિંધીઓના નવા વર્ષની પ્રારંભ થયો. ભરૂચના જુલેલાલ મંદિર ખાતે સિંધી ભાઈ બહેનોએ જ્યોતની પૂજા કરી ચેટીચાંદ પર્વની ઉજવણી કરી. ચેટીચાંદ કે ચેટીચાંદ એ સિંધી લોકો દ્વારા ઉજવાતો તહેવાર છે. આ દિવસ તેમના ઇષ્ટદેવ ઝૂલેલાલનો જન્મદિવસ હોય છે. આ દિવસને સિંધીઓ સિંધીયત જો ડીહુ ચેટીચંડ અથવા સિંધી દિન તરીકે ઉજવે છે. આ દિવસ તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલની ઝૂલેલાલ બહરાણો સાહબ સ્વરૂપે શાહી સરઘસ કાઢવામાં આવે છે. આ સરઘસમાં સિંધીઓ ઝૂલેલાલ બેડાપારના નારા લગાવે છે.
આયો લાલ સભઈ ચઓ ઝૂલે. આજે ચેટીચંડ એટલે અમારું સિંધી સમાજનું નવું વર્ષ કહેવાય અને સનાતન હિન્દુ ધર્મનું પણ વિક્રમ સંવત આજથી શરૂ થાય, એટલે સનાતન હિન્દુ ધર્મનું બી આજે અમારું નવું વર્ષ ગણાય છે. આજના દિવસે જેવી રીતે મહાકુંભ થયું હતું અને એમાં કેટલા લોકો મહાકુંભમાં નહોતા જઈ શક્યા હતા, આજે બી વરુણદેવનો દિવસ છે, તો અમે આખા વિશ્વમાં ભારતના દસ વાગ્યાના સમય અનુસારે શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિરમાંથી સંદેશ મોકલ્યો હતો કે ભાઈ, આજે બધા લોકો પોતાના ઘરે કાં તો દુકાને કાં તો મંદિરે લાલ ઝૂલેલાલ વરુણદેવનું દીપક પ્રગટાઈને અને જલની લોટી રાખીને જલનો છંડો લગાડશે અને વરુણદેવની આરતી કરશે, તો જે પુણ્ય આપણે મહાકુંભમાં થયું હતું એ પુણ્ય આજના દિવસે બી સનાતન હિન્દુ ધર્મને થશે. અને આખા વિશ્વમાં આજે જે આ સંદેશ ઝૂલેલાલ વરુણદેવ મંદિરમાંથી ગયું હતું, લોકોએ વરુણદેવની પૂજા કરીને દેશ વિદેશમાં સુખ શાંતિ થાય, પોતાના પરિવારમાં સુખ શાંતિ થાય, એના વિશે આજે પ્રાર્થના કરી અને પ્રભુએ અમને આશીર્વાદ આપ્યા છે એવી અમે મનોકામના રાખીએ છીએ. ચેટીચંડ અમારો ઝૂલેલાલ ભગવાનનો નવ વર્ષ, એમની જે પૂજા અર્ચના છે, જે એ આપણે હવન કરતા હોઈએ એમાં આપણે આહુતિ નાખીએ, એવી રીતે અમે એમનું પૂજ્ય બહેરાણા સાહેબ કરી છે. જે અમારે જ્યોત પ્રગટાઈએ એ અગ્નિ હોય છે, એ હવનકુંડ જેવું જે કોઈ માટલી હોય, માટલીમાં અમે મીઠા ભાત અને ચના જે એમનો પ્રસાદ છે એમની અમે મંત્ર ઉચ્ચાર કરીને આહુતિ આપતા હોઈએ છીએ. એમને કીધેલું કે હું જલનો દેવ છું, તો જલના જીવ અન્ન ગ્રહણ કરશે તો હું તમને આશીર્વાદ પ્રાપ્ત આપીશ. તો એમને એમની જ આજે સનાતન અમારા સિંધી સિંધી સમાજે એ આહુતિ અર્પણ કરીને આખા વિશ્વમાં એમની પૂજા અર્ચના કરી છે પૂજ્ય બહેરાણા સાહેબના રૂપમાં. આજે શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર ભરૂચમાં શ્રી અમરકથા, જે એમનું વરુણદેવ ભગવાન ઝૂલેલાલજીનું ગ્રંથ છે, જેવી રીતે આપણી સનાતન હિન્દુ ધર્મનું ભાગવત ગીતા છે, રામકથા છે, એવી રીતે વરુણદેવનું આ શ્રી અમરકથા છે, જે ઝૂલેલાલ વરુણદેવ મંદિરમાં ત્રણ દિવસનો પાઠ રાખ્યો હતો અને આજે સવારે દસ વાગે આરતી જે વિશ્વમાંથી એમની અમરકથાની બી આરતી કરીને આજે એમની પૂર્ણાહુતિ કરી છે. અને હવે આખા વિશ્વમાં દરેક સિટીની અંદર અમે આ શ્રી રામકથાની જેમ શ્રી અમરકથા બી બધી જગ્યાએ કરીશું. એ જ અમારા આ મંદિરથી શરૂઆત થઈ છે.
જય ઝૂલેલાલ.